લો પપ્પા, ફોન આવ્યો.
હા હા સાહેબ, હા ભૂપતજી બોલું. ઓવા ઓવા, મેં સવારે ફોન કર્યો હતો પણ ફોન તમારો ઉપડ્યો નતો. હા હા, એ તો કોમ હશે ને. હા, એટલે હું શું કહેતો હતો સાહેબ, ખબર છે? કીધું અમારા ગોમની અંદર ભલજીને વોટ વધારે દેખાય છે. ઓવે, એટલે સાહેબ હું એમ કહેવા માંગતો હતો કે એક નેની ચકડી મીટિંગ અમારા ગોમની અંદર તમે કરો ને. આ એમજી સાહેબને વાત કરો ને તમે. ઓવે, એટલે હું આપણા પહેલા ગોમડા કવર થાય ને તો બધું થઈ જાય અને સિટીના બધા પબ્લિકને પણ પહોંચી વળશે આપણે. હા, જે છે એ ગોમડાના મતમાં છે. હા, અરે સાહેબ, પણ તમે ખાલી એક કલાકની મીટિંગ અમારા ગામમાં ગોઠવો. હા, એટલે પછી મને પ્રચાર કરતા ફાવે અને હું તમારી પાર્ટી માટે મારો જીવ આલવા તૈયાર છું. હા, અરે એમજી સાહેબ માટે તો હું મારો જીવ આલ દેવ, પણ અહીંયાની પાર્ટીને જીતાડ્યો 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 બસ. આ આ સાહેબ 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 તમારો ખૂબ ખૂબ આભાર. હા, સોમવારે એમ ને? આ સાહેબ હું બધા કહી દઉં હો સાહેબ. હા હા, પાંચસો માણો ભેગા કરવાની જવાબદારી મારી બસ. આ આ સાહેબ ચોક્કસ ચોક્કસ. એ આવો, આ આ મૂકો. એ આ હા, સોમવારે નેટ નેટ મીટિંગ નો મેળ આવ્યો છે એટલે ગામમાં કહી દઉં હવે ફટાફટ, માણસો ભેગા કરવા પડશે. લે જુફામાં મેલ દેજે.
જોર કાકા,
હવે આવો. ઓય, શું કરે ભાઈ?
મસાલો લેવું છું.
મસાલો નહીં આલવાનો, પેલા બે હજાર બાકી પડ્યા છે, પેલા લાય.
જોર કાકા, હાલ છે કોઈ નાહી નહીં જાય ચિંતા.
ના ભાઈ, મસાલો એમને નહીં મળે, પૈસા માલ દે પેલા.
અરે હાલો, બે બે દાડા માલજો બસ.
હવે બે હજાર વધારે ના કરતો.
હારું હારું.
ઉભો પાછો.
હે જોર કાકા,
હા,
આપણે ચૂંટણીનું કેવું છે કોહડો?
ચૂંટણી તો સારું ચાલે છે ભાઈ, ધૂમ મચાઈ રહ્યું છે.
હા, હું કઉ છું કે તમારે એક કે વોટ ભલજી બાજુ ના દઉં જોવે હો.
હા હા, એવું છે એમ?
ઓય,
સારું,
એમજીન જીતાડવાના છે.
એમ સારું તો એમ કરશે આપડે તો.
હા, આમ તમે એવું મોણા આપડે ઓફિસમાં જઈને બેહા ને તોય આપણા બાજુ તાચીને વાત કરે, અને પેલા તો હોમું તાકતા નહીં.
હા હા, ખરી વાત છે.
જોરાજી
હા ભાઈ આવો. ઓ હરીભાઈ, હા આવો આવો આવો.
બોલાવો ખરા, આમ જોન તો હાલો અમાર હોમું. કેવું ચાલે કો?
બસ શાંતિ ચાલે છે.
બસ તો બીજું શું જોવે?
હા,
અને પલ્લુજી મગા ભારે છે હલકાર.
હા,
બે દાડા પછી મીટિંગ રખાવી છે.
એમ
હું આવજો, તમારા બધાને કહી દેજો ઘરમાં.
હારું હારું.
શની મીટિંગ ભાઈ?
હા, આપણા ગામમાં મીટિંગ રાખવાની છે એમજી ની, પ્રચારની, બે દાડામાં હવે.
શની ચાણી એટલે કને પૂછીન કને પૂછીન?
હા, હવે એમાં ચો પૂછવાનું આવે છે?
આલ્યા ભાઈ, ગામના આગેવાન સામે અમને તો પૂછવું પડે કે.
હવે તમને કને આગેવાન કીધા વળી? હા હા,
ઓભર ભાઈ, કાલ રાતે મારે ભલજીની મીટિંગ કરવાની છે આપણા ગામમાં.
મારા સરપંચ હંગાતે વાત થઈ ગઈ છે, બધું ફાઇનલ થઈ ગયું છે.
આ બધા તું ના ભાઈ, આમાં મજા નહીં ભાઈ.
અરે સરપંચ હંગાતે વાત થઈ ગઈ, ભૂપતજી આઈને કહી ગયા હમણાં મને.
એવી ડાયરેક્ટ મીટિંગો ના કરો, મજા ના આવે પછી.
એટલે આ બધો ઉપાડો તમે કેમ લીધો છે?
આલ્યા ભાઈ, તે ચમ ઉપાડ્યું છે કે મને?
હા, હું તો મોણા જોઈને લેવું છું.
હા,
વાત કરો તો જે મોણા હારો હોય એનું તો ખેંચું કે ના ખેંચું? શું કેવું દુર્કાકા?
હા, ખરી વાત છે ભાઈ.
તાણી
અરે
વોટ માણસ ને હારો માણસ હોય એની દલાય.
અરે જોરાજી, એમ જીમ જો ભલે વાર છે કેજો મને.
તા પેલા ચો હોમાં ધચે બોલતા નહીં.
ઓ તારી, એટલે તારે કને બોલાવો છે કેજે મને? હા,
એમ નહીં, હમણાં દુર્કાકા એની ઓફિસમાં મારે એક સહી લેવા નથી, બરોબર?
હા હા હા,
તે ભલે ઓફિસમાં જો તે પટ્ટાવાળા હું કે ખબર છે કે એ તો હાજર બાજર નહીં અને અંદર બેહી રહેલા. લ્યો,
તો તો ભાઈ
આપણે આપણે મત શા માટે હાલો છે કે જનતાનું મોણા કોમ કરે.
એટલે તું જેમ આટલું બધું જોર કરી રહ્યો કેજે મને?
હા, કેમ જોર ના કરો?
હા, કેટલા આલ્યા તન?
હો,
કેટલા આલ્યા છે?
તમે કેટલા આલ્યા છે?
એમજી તન કેટલા આલ્યા છે?
વધનું બોલો અત્યારે.
ઓ ભાઈ, આ બાલ એમ દોડા નહીં ગયા ભાઈ. આ લુગડો તું કના પૈસે પહેરે છે, આ લકી કના પૈસે પહેરે છે, આ દોરો કના પૈસેથી પહેર્યો છે, બધી મને ખબર પડે છે. આઈ ગયો છે બકાવા.
આખે જિંદગી રાજકારણમાં ભીખ માજી માજી નભે હોય છે અને હવે અમને શીખવાડવા આયા છે.
માપે બોલ, તું માપે બોલ.
હવે બધી ખબર છે.
તું ઉપર જે હોય છે નેના મોટાનું મોન નહીં રાખતો લગી રે.
ના ના, કશી મોન નહીં રે.
ઓ ભાઈ, મીટિંગ તો પહેલા હું કર્યો અને એ ભલજી ની.
ઓટ બધે એમજી બાજુ મારે લઈ જવાની તાકાત છે.
અરે ભલજીને હું જીતાડીને બતાયો.
તમે શું જીતાડો તો તો જીતાડી દેહો.
હા હા, જીતાડ્યો વળી, તું જોજે.
હવે તમારે જે પચીસ વોટ છે ને એ કદાચ થઈને જોય તો જોય. હો
તને ખબર નહીં, ભલજી હંગત ફરી ફરીને બધા ગોમડા કવર કર્યા છે, આખી સિટી કવર કરી છે.
હો, હવે તમે તમારું કુટુંબ કવર નહીં કર્યું અને ગામડા ચોથી કવર કરો?
તું ન્યાકરજે તારો હજી નાના મોઢે વધારે બોલ્યા કે ન્યાકરજે ભાઈ, ન્યાકર.
તાણી
આ ઓને બોલતા નહીં આવડતું જોરાજી, તો નાના મોટાની મર્યાદા જ નહીં રાખતું મારું ઓછું.
એવું છે. હા ભાઈ, તાણ હવે આ તો નહીં રાખતા અત્યારે, શું કરો કહો?
એટલે હું શું કહું છું,
હા,
તમારો આમાં વોટિંગ કેટલા છે?
અમારે એસી નેવું વોટિંગ છે.
એસી નેવું છે એમ?
હા,
બરોબર બરોબર. કેટલા જોવે છે ઓમ?
પૈસા લઈને તો હું કોમ નહીં કરતો.
અરે જોરાજી, હું હલાવું ભલજી ભાઈ તમને હલાવું, વીસ ત્રીસ હજાર રૂપિયા જોતા હોય તો.
ના ના, પૈસામાં નહીં લેવા ભાઈ.
આ તો સાઉન્ડ હલાવડાવું.
સાઉન્ડ તો હોય હું ગલ્લામાં ખખડાવું, શું કરું?
હારું, એ બધું જવા દો, તમે ત્યાં વોટ ભલજી નાખજો અને કાલ રાતે મીટિંગ રાખવાની છે, તે મીટિંગમાં આખો વાહ આવી જાજો હો.
હા હા, હારું, ચૂંટણી આપવા દો પછી વિચાર હશે.
હા,
હો.
હલો, ના ના, હું આવું છું. ઓવે, હા હા હા, કોમ થઈ જાય, ચિંતા ના કરો, મેં મીટિંગ ની વાત કરી દીધી છે. એ હા.
ખેગરજી, શું કરો છો?
હવ વાઘુજી. અલા ભાઈ જોપો વાખું.
હવે રાયડો તો કોઈ નહીં ખાઈ જોય.
અલા ભાઈ રાયડા માટે નહીં વાગતો, બેહો માટે વાખું.
એવું છે એમ?
અલા વાઘુજી ઉભા રહેજો,
કેમ
કોમ છે તમારું ભલા આદમી થોડું.
અમારું વળી શું કોમ પડ્યું તમારે?
અરે હું કાલ હોજે તમારા ઘેર આયા તો તમે ઘેર નતા, ચો જ્યાં હતા કેજો મન.
એ તો હું તો જો તો પેલા બાસ્કુજી ઘેર.
બાસ્કુજી ઘેર?
ઓવે ઓવે.
એટલે હું કોમે આયો તો થોડા.
કેમ શું કોમ હતું?
વાઘુજી મારે તમાકુનો રોપ જોવો હે.
તમાકુનો રોપ જોવે એમ?
હા,
તે રોપ તો મળી રહે.
પણ તમે લઈ આલો મન, તમે લઈ આલો.
હા, તમારે લેવા ચાણી જાવું કોણ?
લેવા બે દાડમ. તમે ચોથી લાયા હતા કેજો મન.
હું લાયો તો કમલીવાડાથી.
કમલીવાડાથી?
ઓવે, પણ રોપ જબ્બર છે હો.
ખૂબ ભાવ હતો
હવે ભાવ તો જો એ તો ભાઈબંધ જેવો છે, એટલે હજુ કોઈ ભાવ નક્કી કર્યા નહીં. મન કે સમજીને તમે આલજો.
તો બરોબર. મારે પાંચ હજાર ડોકા જોવે.
પાંચ હજાર એમ?
હા,
હા, તે મળી રહે. ચાણી જાવું કો?
કાલ વહેલા જ.
કાલ વહેલા જ ને?
હા,
હા, તો ચાર વાગે તૈયાર થઈ જજો વહેલા.
ચાર વાગે ને?
હા.
હારું હારું.
એ ખેગરજી, રાતે મીટિંગમાં જ્યાં તક નતા જ્યાં?
હા, નતો જો વાઘુજી ભાઈ, હું કામ ખોટો ટાઈમ બગાડવા જવું પડે આપણે?
કેમ? ના ના, ગોટા ખાવા જાવ તું કે?
ના ના, આપણે ગોટાના ભૂસા નહીં કોઈ.
હે ખેગરજી, ખરેખર આ ચૂંટણીની એક વાતની મને ખબર નહીં પડતી.
હા,
માતાની સોગન, જે શકલો આપણને કદી જિંદગીમાં જોવા ના મળી હોય એની શકલો આપણને ચૂંટણીના ટાઈમે જોવા મળી. બોલો હેડો.
હવે વાઘુજી તમને શું કેવું મારે?
હવે હું તમને એક વાત કહું.
હા બોલો.
આ એમ જીમ ભલાઈ, બરોબર?
હા,
તમે કદી જિંદગીમાં એને જોયા?
કોઈ દાડો મેં જોયા નહીં, નોમે પેલી વાર ઓબડ્યું છે નહીં.
અને એને ટિકિટો આલી લ્યો.
ઓહો,
હવે આપણે તો હવે આપણે તો કન્ફ્યુઝ થઈ જાય કે આપણે હવે વોટ કને હાલવું.
હવે વાઘુજી મારે તો તમારે વધારે નહીં કેવું.
હા
એક વાત કહું તમને કે મત કરવું આપણી ફરજ કહેવાય અને આપણો અધિકાર એ કહેવાય.
હા, ઓવે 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 ઓવે.
આપણે તો જવાનું, મત આલીન ઈકંદી પાસા, કોઈ વાતમાં પડવાનું નહીં.
તમને એક વાત કહું, માતાની સોગંદ, મને તો બેનથી એક ઉમેદવાર ગમતો નહીં, બરોબર?
હા,
એટલે મારે તો પેલું આવે ને, પેલું શું કહેવાય, એક નિશાન આવે છે ને પેલું, હા, એમાં વોટ આલીને આવતું રહેવું છે.
નોટા. ના ના વાઘુજી.
હવે જે ચૂંટણી હતી ને એ વખત પેલા જ્યાણોજી ઉભા રહ્યા હતા, બરોબર?
હા હા, ઉભા રહ્યા હતા.
હવે એ આપણા ગામમાં મીટિંગ હતી, ખબર છે?
હા
તાણી ગોમ વાળાને મન ઉભો કર્યો કે વયને રહેવા ઘર નહીં, બરોબર?
હા હા, વાપરે મન.
તે મને ખભે હાથ મેલી અને મને કે તમે ચિંતા ના કરો, હું જીતી જાયો ને તો તમને હું ઘર બનાવી આલ્યો, બરોબર? માતાની શોગમ પાંચ વાર ઉજી ચોય દેખાણા નહીં.
ઓહ,
ઘર તો ઘર, પણ મને ઘરનું બાયણું બદલી આલ્યું હોત ને તોય મને થોત કે મારા ઘરનું હોય ને બાયણું બદલ્યું.
હવે વાઘુજી એક બીજી વાત કહું તમને.
હા હા,
આ સમયમાં જેને સેવા કરવી હોય ને એને ચૂંટણીમાં ઉભું રહેવાની જરૂર નહીં,
વાત સાચી ભાઈ, જેને સેવા કરવી એને વળી ચો રાજકારણમાં પડવાની જરૂર છે.
નહીં જરૂર.
આ તો મારા ઓળખ્યા ચૂંટણી આવે એટલે કે અમે આ કરશે ને અમે પેલું કરશે ને અમે આમ કરશે ને તે કરશે અને પછી પાંચ વર્ષ ઉજી તો ચોય દેખાતા નહીં.
તાણે બાપડા ગરીબો ગમે તેમ ગોતી ગોતીને થાકી નહીં વન ગણવાતા કે નહીં વન બોલાવતા.
હે ખેગારજી, આ પેલા હમણાં કોઈ ઘર બધા નહીં બની આલતા?
હા, આ ખજૂરભાઈ,
હા લ્યો, એ હવે ચો ચૂંટણીમાં ઉભા રહી ચોય.
અરે વાઘુજી એવા તો ઘણા માણસો હી. જો ખજૂરભાઈ, મયપશી, પોપટભાઈ, આ ગરીબોની કેટલી સેવા કરી. આ ખજૂરભાઈએ કેટલા ઘર બનાવ્યા ગરીબોના.
વાત સાચી છે.
લો એના ઉભા રહ્યા ચૂંટણીમાં.
એમ નહીં, એને એટલા ઘર બની આલ્યો બરોબર, અને આ જે ચૂંટણીમાં ઉભા રહ્યા જે નેતાઓ થઈ ગયા એને કોઈને ટાટું ભરીને ઝૂંપડું કરી આલ્યું?
અરે તમે ઝૂંપડીની વાત મેલો, ઈવાના ઘરની મોરે લઈને હેડા ને તો નહીં પોણી પાવતા કે નહીં ચા પાવતા અને બોલાવતા નહીં.
એટલે ભાઈ ચા તો આપણને તો ચોથી પાવી. અત્યારે હવે મીટિંગ અમો ચા ગોટા સવાણું બધું ખબર છે.
લે વાઘુજી, આ સમય છે ને બહુ મતલબી સમય છે.
હા વાત સાચી હો ખેગારજી.
એટલે વાઘુજી આપણે આપણા કોમની ઓર રાખવાની, વોટિંગ નો સમય આવે એટલે મત આલીને આવતું રહેવાનું.
હે ખેગારજી, પણ આ તમે જે નોમ લીધો એ જે માણસો સેવા કરે છે ઈ એમ ટિકિટો આલતા હોય તો એના રાજકારણમાં આવીને કેટલી સેવા કરી કોહડો?
હા, અરે વાઘુજી, આયરા ઇવન ટિકિટ ના આલી અને ઇવન ટિકિટ મળતી હોય તો આયરા આડા થાય.
ચમ?
જેમ કે જે ચૂંટણી લડવા માટે જે ફંડ ભેગું કર્યું હોય ને એ આ બધા સેવામાં વાપરી નાખી, ઈવન ના પોહાય.
હા ખેગારજી, આ સેવા ભાવી માણસને જો અરે ટિકિટ આલી તો કશું વધવા ના દી. વાત સાચી હો, વાત સાચી ભાઈ, આપણે તો આપણા કોમની ઓર રખાય.
હા, બધું સેવામાં જાય. વાત સાચી વાઘુજી હો.
હે ખેગારજી, પણ એ ખોટું થતું હોય ને તો વિરોધ તો ઉઠાવવાનો હો.
હા, હવે વાઘુજી વિરોધ તમે ઉઠાવો, હું ઉઠાવું, પણ પાછળ કોઈ ના હોય તો
હા હા, એ વાત સાચી. અને આપણી પીપુડી તો કોઈ વાપરે નહીં તાણી.
કોઈ ના હોય આપણે ભાઈ.
અત્યારે તો ધોળા લુગડા પહેરી અને ખીચામાં બોલ પેન અને વાયકણ પેલી શું કહેવાય કોટી ઈરું પહેરીને ફરે અને ખીચામાં તો શોખ પછી એક રૂપિયો ના રહ્યો તો કોક વાપરે ને કે હમણાં તો કોઈ ના વાપરે ભાઈ.
કુટી વાત સાચી. એવાય આગેવન ઘરમાં કોઈ ગણતું ના હોય તો આગેવન.
હા હા, તો આગેવાન થઈને ફરશી લ્યો.
તમે વાતો જવા દેજો તાર.
જમાજી, શું કરો છો?
આ સાર પૂરો કરે ઢોરણ.
સાર પૂળો કરો છો એમ?
હોવે.
એટલે હું થોડા કોમથી આવ્યો હતો તમારી જોડે.
હા, શું કામે ટપકી પડ્યા
અરે ભેમાજી, એવું નહીં, આપણા ગામની અંદર સોમવારના દાડા મીટિંગ રાખી છે એમજી સાહેબની.
તાણે? એમજી સાહેબ ચો છે નવા દાજા?
અરે એમજી સાહેબ તમે ઓળખતા નહીં?
અલ્લા, એમજી સાહેબ ની ચોથી અમે ઓળખતા છે. એમજી સાહેબ તો આ પોસ વર્ષે ચૂંટણી આવી તાણે આયા છે, તો અમે ચોથી ઓળખતા છે અહીંયા.
અરે ભેમાજી, એમજી સાહેબ નું મોટું નામ છે અને તમારે જો બધું જોવું હોય ને તો સોમવારના દાડે મીટિંગમાં આવજો, બધું જાણવા મળી રહે.
હા, સારું આવશે. તમે તારે જો, અમે નરવા હશે તો આવશે.
હારું હો, ફાઇનલ આવજો.
હા, ફાઇનલ ફાઇનલ જો.
એ હા
અલ્યા વાઘુજી, અત્યારે રૂ વધારે ના પડી રખાય ભાઈ.
હવે ખેગારજી હાલ કોઈ ચિંતા નહીં, દિવાળી જતી રહી, હવે શું ચિંતા છે?
હું એમ નહીં કેતો, પડે પડે ભાર ઓછો થઈ જાય આનો,
હા.
એ વાત સાચી, પણ ચેડે ભાવ વધશે,
એવી આશા મેલ દેવાની.
કપાના ભાવ વધશે ખેગારજી, તમને કહું હું.
એટલે ચો ઉપડ્યા તમે?
ઘેર
અરે ચા પાણી કરીને નીકળો, હેડો હવે
હવે અત્યારે એકે ધતવાણો ચા પીવા ના હોય, મારે ઘેર કોમ છે.
મજા છે, હેડો હેડો.
હા, હવે ખેગારજી ગોમો ગોમો તો ચા પાણી ના કરવાના હોય.
અલા ભાઈ, કાયમ ચો ચા પાણી કરે આપણે, કોક દાડો સમય આવે એટલે ચા પી લેવાનો. હેડો હેડજો તમે.
હવે
તમે ખાલી વાઘુજી બે મિનિટ બેહો, તમારે લાકડા જેવી ચા મિલી પાઉ.
ખેગારજી રેડા જેવી કો
અરે રેડા જેવી.
માતાની સોગન, ચા પી પીને તો હવે ખેતરનું કોમે થાતું નહીં. વાધે વાધો દુખે શરીરનો ખેગારજી ચા પી પીને હવે હો.
એ ખેતરમાં કોમ ઓછું કરો ભાઈ,
ના ના ભાઈ, ચા નડે છે.
રાત દાડો કોમ કોમ.
ના વાઘુજી, તમે કેમ બેઠા છો?
હા, એટલે ભાઈ ખેગારજી બે ક્ષેત્રમાંથી આવતા હતા તે મને કે હેડો ચા મેલું, તો એકણ હરુપારો લઈને આયા.
લ્યો હારું કર્યું, મારે એકી ધક્કે બધું કોમ પટી જાય.
કેમ
મારે તમારું કોમ હતું અને ખેગારજીનું કોમ હતું.
પોપટજી, જો લોકાચાર નું લઈને નહીં આયા
હા વાઘુજી, લોકાચારનું નહીં ભાઈ, આપણા ગામના વિકાસનું જ છે.
તો તે વિકાસ નું તો વિકાસની વાતો અમારી જોડે ચો કરવાની આવે? કોઈ અમારે રાજકારણમાં કોઈ ચૂંટણીમાં ઉભું રહેવાનું નહીં.
હા હા, ભલે ઉભું રહેવાનું ના રહ્યું, પણ આપણા ગામનું ભલું થાય ને પેલું વિચારવું પડે. આપણે
તમે વળી વિચારવા માંડ્યા એમ?
વિચારવું જ પડે કે.
ના ના, સારું કહેવાય.
હા ભૂપતજી,
ઓ ખેગારજી, ઓપડો તમને બે ને કહું છું, સોમવારના દાડા હોજે આઠ વાગે આપણા ગામના ચોરા મીટિંગ રાખી છે એમજીભાઈ ની.
મીટિંગ છે એમ?
ઓવે
જે એમજી ભાઈ ના ઓળશ્યા?
એમજીભાઈ ને ઓળખતા?
ના,
એટલે આ ભલા આદમી ઉણીને નવું ફોર્મ ભર્યું છે.
એવું છે એમ?
ઓવે, સ્પેશિયલ ગરીબોના વિકાસ માટે જ.
એટલે જે ચૂંટણી જી ને તાણી મને વાયદો કર્યો તો બરોબર, પેલા જણોજી ઉભા રહ્યા હતા તે એને વાયદો કર્યો હતો કે વાઘોજી હું તમને આ ઓયડીનું ઘર કરી આલ્યો, પણ મને બાયણું બદલી આલ્યું નહીં.
હા હા, ઓપડી વાઘુજી, એ જેણાજી ભેણાજી થી કોઈ કોમ ના થાય.
હા,
જેણાજી એવું કર્યું, ચાર માળનો બંગલો કરીને મેલ લીધો ઈયોનો. એ બધા એવા ના હોય.
એ તો બધા એવા જ હોય.
આ એમજીભાઈ.
આવો આવો રે ભાઈ,
હોવા ખેગારજી, ભૂપતજી,
હા હરીબા,
હા
આ હારું કર્યું હો, બધા વગર ભેગા થઈ ગયા.
ઓલે તમે આવી ગયા, મારા કોમ થઈ ગયું.
અલ્યા ભાઈ, મારે વાત કરવાની છે તાણી.
ઓપડો હરીભાઈ.
ભૂપતજી, મારે આપણા ગામના વિકાસની વાત કરવાની છે, આપણા ગામના હિતની વાત કરવાની છે.
હા હાચો હાચો.
એટલે
આ એ વિકાસની વાત જ કરવા આયા હતા.
એવું એમ એ બધી વાત જવા દે.
ઓવે ઓવે,
હું શું કહું છું, આપણે સોમવારના દાડે આઠ વાગે મીટિંગ છે ગામમાં, આવી જાજો હો તમે.
હા, એ તો ભૂપતજીએ કીધું ને.
તમે જે મીટિંગ નું કહેવા આયા છો?
આપણે એમજીભાઈ ની.
અરે ના ના, આ તો ભલજીની મીટિંગ છે.
વળી ભલજી ચોથી આયા પાછા મોય?
નવા નવા.
અરે ભલજી ને ઓળખતા?
ના.
અરે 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 ભલજીએ ફોરમ ભર્યું છે.
આપણા વાઘુજી, ભલજી રહ્યો ને ફેલ માણસ છે, એનો લગીરે વિશ્વાસ રાખતા નહીં, કારણ કે એના ઘેર હાલ સાપરું છે, બંગલો બનાવવા આવે છે સ્પેશિયલ.
હા હવે
વાઘુજી વાત કહું તમને, આજે એમજી છે ને એમજી એક નંબરનો ફેલ માણસ છે. એને ભલા થઈને તમે વોટ ના આલતા હો ને કે ગોમો રાહત તાળ વાળી નાખશે એ રહ્યો.
આપણો વાઘુજી, ખેગારજી,
હા
હા
તમે છે ને હોદના આઠ વાગે આવી જાજો સોમવારે હો.
એક મિનિટ, તમારે મીટિંગ ચોકણ છે?
અરે ગોમના ચોરે.
તમારે?
અમારે તો રે.
તો ચી મીટિંગમાં જાવું અમારે હવે?
ખેગરજી, આપણે તો બે મીટિંગ વચ્ચે બેહવાનું, આ કોણ ભલાઈ નો અને આ કોણ એમજી નો, એટલે બે બાજુનું ભાષણ આપણે સંભળાય.
હા હા હા
અરે વાઘુજી, જીવનની અંદર હંમેશા બે બાજુ ના રહેવું, એક જ બાજુ રહેવું.
હા, એક જ બાજુ રહેવાનું છે તમારે.
એટલે વાપરો મારી વાત, તમારે એમજીભાઈની મિટિંગમાં આવવાનું છે.
વાઘુજી, તમારે ભલજીભાઈની મીટિંગમાં આવવાનું છે.
વાઘુજી, એક બીજી વાત તમને ખબર છે કે ભલજીભાઈની મિટિંગ હલકાર જો થાય ને એ ખાહળો અને ખુરચીઓ અને રોડો ઉડવાના છે, એટલે તમારા કપાળ હાજર રાખવો હોય ને તો એમજીભાઈની મિટિંગમાં આવી જાજો.
ના અરે ભાઈ, તો તો શું કરવા જા અમે મીટિંગમાં?
હા
વાઘુજી, આ તો બધી ખોટી અફવા છે.
હા
તમને તમારું ગળું વાલું છે?
ગળું તો વાલું જ ચેમ ના હોય?
જીવથી વાલું ખરું ખોટું?
ખરું ખરું ભાઈ.
તો હમણાં મારી વાત, મને પાક્કી વાત મળી છે કે તમે એમજી ભાઈની મીટિંગમાં જાહો તો ધોકાન તલવારો ઉડવાની છે. તો
એ હરી, કની મારે હવાશે ઊંટ ગાધી છે તે એમજીભાઈની મિટિંગમાં દુકાન તલવેરે ઉડાડે લ્યા.
હા ભાઈ, હા તો કના બાની તાકાત છે કે ભલજીભાઈની મીટિંગમાં ખુરશીઓ રોળા ઉડાડે? આ હરીકન ઢાલ ને તલવાર થઈને ઉભો રહે.
તો વાપર મારી વાત, ભલજીની મિટિંગ આપણા ગામમાં થઈ નહીં કે કદી થાય નહીં. હું વેરવરાયો હું.
અરે ભલજીની મીટિંગ થાય અને આપણા ગામમાં થાય, એ મીટિંગ હું કરાયો હું.
અલા એની મીટિંગ કદી ના થાય, હું બેઠો છું ને એટલી ઘણા નહીં થવા દઉં. એ પનોતી આપણા ગામમાં ના જીતવો જોવે.
અરે પનોતી નહીં, નસીબદાર છે. અને એમજી ની મીટિંગ હું નહીં થવા દઉં જોડે રહીને.
હવે એ ભલજીડો હું આપણું ભલું કરવાનો છે, અને એમજી સાહેબ બધાનું ભલું કરશે લ્યા.
અરે
એટલે એ
અરે એમજી જીતી જાય તો બધું રોશન વાળી નાખશે, રોશન.
હવે તું બંધ થા ને કે વેટાડ્યો હમણાં તારે.
માપ મારા માપ મારા ને કે મજા નહીં આવે હમણાં.
અરે તારો ભલજી છોડાવા નહીં આવે લ્યા.
ઓ તારી ઓને હાથ ઉપાડ્યો લે.
એટલે એ આ તો મજા,
અરે વાઘુજી, મારા ઉપર હાથ ઉપાડ્યો ઓને.
એટલે
અરે હું કર લે તું, હા હું કર લે તું.
એ હરીભાઈ, આ તો મજાકની વાતો હોય. અલ્યા અલ્યા એ અલ્યા
ના ના બાપુજી, હું સમજા શક્યા તું. હા,
અરે મારી મર્યાદા ના તોડાય તું.
અરે તું બંધ થા, તારો ભલજીન બે નાહી જાઓ.
અલ્યા
અલ્યા
હરીભાઈ, અલ્યા અલ્યા તારી ખેગારજી હોય ને એ અલ્યા, ચૂંટણી હજુ આવી નહીં, નોય ને નોયતાનું કર્યું હવે.
તારા હું છે? બોલ, હા
મારવા દો.
અલ્યા ભૂપતજી, અલ્યા મરી જાય પણ લેવા દેવા વાળા.
બોલ, હા
એ
એ ભૂપતજી
લે ભૂપતજી,
બોલ. ઓય, તારા ભલજીને બોલાય.
એ
ઓય, એ એ એ એ ધોકા બે લે. ભલજીન ભલજીન બોલાય, બોલાય.
એ ભૂપતજી,
અલ્યા એ અલ્યા
એમજી સાહેબની સરકાર થાય.
અરે ભલજી સાહેબની સરકાર થાય.
તારો ભલજી ના આઈ હે.
અરે તારા એમજી ના આવી હે.
એ એ ભૂપતજી, અલ્યા એ ચૂંટણી જતી રહે, અલ્યા ઝાપી દો લે.
વાઘુજી વચ્ચે. આ કાકા,
એ હરીભાઈ શાંતિ રાખો કે શાંતિ રાખો.
ભલજી સાહેબ જીતશે.
એમજી સાહેબ જીતશે. ઓ બાપા રે.
અલ્યા આ પલજી ને એમજી જા મોહાણામાં જીતવા વાળા જીતશે અને અરે બે જણા પગ ભગાઈને પડ્યા ભોય.
વાઘુજી ટેકો આલજો.
અલ્યા ટેકો આલવા તો તમે નતા ફરતા, હવે તમે નાઈન ટેકો આલશે કે રહ્યા?
બલજી,
વાઘુજી સાંભળો મારી વાત, તમે મને ટેકો નહીં આલો ચાલશે, પણ ભલજીને ટેકો આલજો, જીતાડજો લ્યા.
હા
ના વાઘુજી ના, એમજી સાહેબ ને ટેકો આલજો, આપણા ગામનું સારું થાય.
એ ભૂપતજી, ચિયા સાહેબ કીધા?
હા, એમજી સાહેબ.
એમજી સાહેબ ને કોઈ દાડો મળ્યા તમે?
ના
કોઈ દાડો જોયા તમે?
ના
ફોન ઉપર વાત કરી તમે?
ના.
અલ્યા તો પછી તેરે નામ કા કુત્તા પાલુ હેજી વેજી તે ચમ ઉપાડો લીધો છે અને હેજી વેજી તે પગ ભગાયો કે શું? હા
મન બેઠો કરજો ખેગારજી.
એટલે હરીભાઈ, ચિયા સાહેબ હતા?
ભલજી સાહેબ
હા, એટલે પલજીન કોઈ દાડો જોયા તમે?
ના નહીં જોયા, ના નથી કરી.
કોઈ દાડો વાત કરી તમે? હા, તો પછી આ મીટિંગ શા માટે કરતા તમે?
ના, ભલજી સાહેબ ને જીતાડવા માટે.
અલ્યા પોપટ, તું તારા ઘરનું અંભાળ અને આ ચૂંટણીમાં રાજકારણમાં તું પડે નહીં અને હેજી વેજી તું પગ ભગાઈ રહ્યો. હા, હવે આ દવાખાનાનો ખર્ચો આલશી તને?
અરે ભલજી સાહેબ હારા છે, સાચું કઉ છું.
હા
ઓય તમે એ જીતાડજો.
હરીભાઈ
વાઘુજી, હું શું કહું છું,
હા
હા,
મીટિંગ સાઈડમાં રે, મને કળતર થાય છે, તમે દવાખાને લઈ દો કે.
હા, એ તો ભાજ્યો હશે એટલે કરતર તો થતી જ હશે કે હવે ચાલ્યા નતા રહેતા.
બાપુજી, મને ઢુકડી સડી છે.
હા, મારા ઓળખ્યા ખુરશીઓ ખાડા ઉલાડતે ઉલાડતે ધોકા ઉલાડ્યા હોય કણ.
ઓય
ના, હવે એમજી સાહેબ આવશે, બલજી સાહેબ આવશે, ત્રણ મહિના સેવા કરવા ચપ.
ખેગરજી, તમે આ બે જણાને લઈ જાજો દવાખાને.
હા ના ના, ફોન કરો કે ફોન કરો કે.
અરે ફોન શું કરે યાર?
આ
વાઘુજી, જે થાવું થાય, ભલજી સાહેબ ને તમે વોટ આલજો હો.
હા એ હા,
વાઘુજી, એ ભલજી કોઈ ભલું નહીં કરે. આપણે એમજી સાહેબ ને વોટ આલજો હો તમે. લે હળો, મારા અંગત ટેકો આલજો ખેગારજી.
હવે તમારે તો રિક્ષા મેળવી પડશે, તાણી તો વોટ આલવા આવશો તમે.
ઓવે
ખેગરજી, પેલા લઈ જો દવાખાને અને હું વાઈન લઈ જઉં હવે.
હા, હવે ઉભા રહો, હાથે કરીને ઉપાધિ વારો તમે.
એ ખેગરજી, આ વાઈન હવે ક્યાં દવાખાને લઈ જાઓ?
હા, અરે ગમે તે હાઈડ વાઈડ ના એ દાહા આપણે.
હે વાઘુજી, મારા એમજી સાહેબ નું શું થાય મીટિંગ નું?
હા,
એ ખેગારજી, મારા ભલજીભાઈ ની મીટિંગ નું શું થાય?
હા.
અલ્યા એ મૂર્ખો, એનું તો કશું નહીં થાય, તો ચૂંટણી લડીને જતાય રહી અને હાર જીત ફાઇનલ થઈ જાય, પણ એ તમારું શું થાય એનું વિચારો.
હા, મારું SB HINDUSTANI. હા.